નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પંદર એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
કરછી કહેવત, ચૈત્ર ડોરો તો મી બોરો. કચ્છમાં રવિવારે અનેક સ્થળોએ કમોસમી વરસાદ ખાબક્યો. અંજારમાં સવા બે ઇંચ, ગાગોદરમાં બે ઇંચ તથા અનેક સ્થળોએ ગાજવીજ સાથે કરા પડ્યા. સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર તળે કચ્છમાં ચૈત્ર માસમાં અષાઢી માહોલ છવાયો હોય તેમ સતત બીજા દિવસે anjar, gandhidham, bhuj અને રાપર તાલુકામાં ભારે પવન, વીજળીના કડાકા ભડાકા તેમજ કરા સાથે વરસાદ ખાબક્યો હતો. અંજારમાં તો ચોમાસું જ મંડાઈ ગયું હોય તેમ સવા બે ઇંચ વરસાદથી શહેરની બજારોમાં જોશભેર પાણી વહ્યા હતા. રાપર તાલુકાના ગાગોદરમાં તો અડધા કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ તોફાની અંદાજમાં ખાબક્યો હતો. ગાંધીધામમાં પણ બે ઇંચ જેટલા વરસાદની તોફાની હાજરી જોવા મળી હતી. અંજારમાં ચાલતા સ્વામિનારાયણ મંદિરના ઉત્સવમાં આ વરસાદે વિક્ષેપ પાડ્યો હતો. અનેક સ્થળે વૃક્ષો પડ્યા, હોર્ડિંગ્સ ઉડ્યા, ધૂળની ડમરી ઉડવા સાથે કરા પડવાની ઘટના ઘટી હોવાના અહેવાલ મળ્યા છે. છેલ્લા બે દિવસથી વરસાદી આગાહીને પગલે ગત બપોરથી શહેરમાં વીજળીના કડાકા ભડાકા સાથે છપ્પન મિલીમીટર એટલે કે સવા બે ઇંચ જેટલો કમોસમી વરસાદ વરસ્યો હતો. ભારે પવનને કારણે વિવિધ જગ્યાએ લગાવેલા હોર્ડિંગ્સ જમીનદોસ્ત થયા હતા. તેમજ anjar સ્વામિનારાયણ નૂતન મંદિર મહોત્સવના મંડપમાં નુકસાન થયું હતું. તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વૃક્ષો ધરાશાયી થયા હોવાના અહેવાલ સાંપડ્યા હતા. આ તોફાની વરસાદથી ખાદ્ય સામગ્રી, તૈયાર મીઠાઈ, શાકભાજીને મોટું નુકસાન પહોંચ્યું હતું. વરસાદની આગાહીના બીજા દિવસે વાગડના હાઈવે પટ્ટીના ગાગોદરમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. અડધો કલાક વરસેલા તોફાની વરસાદથી રસ્તા અને ખેતરોમાં પાણી ભરાયા હતા. વરસાદ પહેલા ભારે પવન ફૂંકાતા મકાનના પતરા, હોર્ડિંગ્સ, naliya ઉડી ગયા હતા. મોટા મોટા કરા પડ્યા હતા. ગામની શેરીઓ અને મુખ્ય બજારના રોડમાં કરા પથરાઈ ગયા હતા અને વરસાદી પાણી જોશભેર વહી નીકળ્યા હતા. ગામની ગલીઓ જાણે નદીઓમાં ફેરવાઈ હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. એક અંદાજ મુજબ માત્ર અડધો કલાકમાં બે ઇંચથી વધુ વરસાદ પડ્યો હોવાનો અંદાજ લગાવાઈ રહ્યો છે.
ગાગોદરમાં આવતીકાલે ભરવાડ સમાજનો દેશ માંડવો અને સમૂહ લગ્ન યોજાવાના હતા, તેના મંડપને ભારે નુકસાની થઈ હતી, જેના પગલે આયોજકોમાં દોડધામ મચી ગઈ છે. પ્લાસવામાં બપોરના વરસાદી માહોલ વચ્ચે ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ તૂટી પડ્યો હતો. જિલ્લા મથક ભુજમાં બપોરના સમયે વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો. બે વાગ્યા બાદ પવનની ગતિ વધવા સાથે મેઘગર્જનાના અવાજ વચ્ચે કેટલાક વિસ્તારમાં ભારે તો કેટલાક વિસ્તારમાં હળવા ઝાપટા પડ્યા હતા. ભુજ તાલુકાના પદ્ધર, કાળી તળાવડી, મમુઆરા સહિતના વિસ્તારમાં ધીમી ધારે ઝાપટા પડ્યા હતા, તો કોટડા ચકાર પંથકના વિસ્તારમાં શેરીઓમાં અને રસ્તા પરથી પાણી વહી નીકળ્યા હતા. કમોસમી વરસાદથી કેરી, ડુંગળી, તરબૂચ, ટેટી જેવા પાકને નુકસાન થઈ શકે છે તેવી ચિંતા ખેડૂતોએ વ્યક્ત કરી હતી. જાણકારોના મતને માનીએ તો ચૈત્ર માસમાં વાતાવરણ ડોળાય તો આગામી ચોમાસામાં સારો વરસાદ વરસવાના એંધાણ મળતા હોય છે. ચૈતર ડોરો તો ભી બોરોનું કથન સાચું પડે તેવું કચ્છી માડુઓ ઈચ્છી રહ્યા છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.